ક્યાં હતા ને? રિમ્પલ ભાભી હંતાઈ ગયા હતા ભાઈ, બહાર આવો તો.
હંતાને કાંઈ નહોતી, હું હાથ ધોવા ગઈ હતી.
હું બધાને વહી જતા હતા કે હું નહીં દેખાવ કોઈને. જો જો એ ખાય છે, જો ખાઈ લ્યો. તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, આપ સૌનું welcome છે આજના વ્લોગમાં. આજે એક વસ્તુ બતાવવાનું છે જે કોને કોને ભાવે ને કોની કોની ફેવરિટ છે ને એ લોકો કોમેન્ટ કરજો. બાકી મને તો ભાઈ બહુ ભાવે. તો સવારમાં મસ્ત ભાખરી ખાઈને વહેલા વહેલા ફ્રી થઈ ગયો છું, બરાબર. ને અહીંયા રિમ્પલ ને મમ્મી મસ્ત આઈટમ બનાવે છે. જો ગાઈસ, એકદમ ઘરે બનાવેલા મસ્ત સેવ મમરા અને સેવડો. અમે તો સેવડો કહીએ, તમે લોકો હું કયો ને એ કોમેન્ટ કરી દેજો. રિમ્પલ ભાભી ક્યાં ગયા? કંઈક બનાવતા હતા ને કળી કે એવું કંઈક?
હંતાઈ ગયા. નાઈ ડ્રેસ નાઈ ડ્રેસ પહેરે છે ને હંતાઈ ગયા.
હે, ક્યાં હતા ને? રિમ્પલ ભાભી હંતાઈ ગયા હતા ભાઈ, બહાર આવો તો.
હંતાને કાંઈ નહોતી, હું હાથ ધોવા ગઈ હતી.
હું બનાવો છો તમે?
હું કાંઈ નથી કરતી, હું છે ને પોતા મારવા જાઉં છું.
પોતાવાલા હે અત્યારમાં. ને મમ્મી જો મસ્ત સેવડા બનાવી દીધા છે. ભૂંગળા તળવાના છે, ભૂંગળા તળવાના છે, સિંગના દાણા છે, બધું છે.
હા,
ને આ બાજુ કેરી પડેલી છે.
સીન છે,
અને ઝાંખી બેન ક્યાંક રમવા ગયા છે ને અત્યારમાં.
નીચે રમેશ
સીન છે.
બા ક્યાં ગયા? બા
બા મંદિરે ગયા છે.
એ નહીં.
બા મંદિરે ગયા. હાલો મંદિરે જઈને બાને મળશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. મંદિરે જાઉં છું અત્યારે, હું શોપ જાઉં છું તો બરાબર. તો હર હર મહાદેવ ભાઈ, જો બધાય મહાદેવના દર્શન કરી લેજો. જય મહાદેવ ભાઈ. પછી હું પાછળ તમને બતાવી દઉં છું, બધા સત્સંગ હાલે છે બા ને બધાય. જો ઝાંખીબેન પોગી ગયા બા પાસે. કા ઝાંખીબેન? જો સત્સંગમાં આવ્યા છો ને તમે બા, એટલે તો જો ભાઈ શોપ પર પહોંચી ગયા અને મસ્ત જોરદાર ટ્રાફિક છે અત્યારમાં, ક્રાઉડ છે ફૂલ. તમે લોકો શોપિંગ કરવાનું આવ્યો તો આવી જજો. આવી રીતે બધા બધા લોકો શોપિંગ કરે છે. આ બાજુ બી છે, આ બાજુ બી છે, બરાબર. આપણે ભગવાનના મસ્ત દર્શન કરી લેશું અત્યારે. બધાને જય મહાદેવ અને બન્યા રહેજો. આજે બધું નવું કલેક્શન આવ્યું છે ને એ બી બતાવવાના છે, બરાબર ને ભાઈ? જય મહાદેવ. જય મહાદેવ. તો જો ભાઈ આપણા યુનિફોર્મ આવી ગયા છે બનીને, બરાબર. આ ભાઈ સેમ્પલ પીસ લઈને આવ્યા છે. ભાઈ કેવું ફિનિશિંગ છે હે ભાઈ? ફિટિંગ
પ્રી ફિટિંગમાં આપી થોડું ઘણી ભૂલ છે.
ફિટિંગ નથી થતું બરાબર, ફિટિંગ થતું નથી તો ચેન્જ કરવા આપ્યું છે. બાકી જો આ આ કલર આપણે સિલેક્ટ કર્યો છે બ્લેક ને આપણા શોપના જે કલર છે ને એની હારે મેચિંગ ટોટલી. તો ભાઈ ઝીણી આપણે શું કરવાનું છે અત્યારે?
દાબેલી ખાવાની.
જો ભાઈ આ અમારી ઝીણી છે અને અમારે શોપમાં ઝીણામાં ઝીણી છોકરી છે, તેનું નામ આપણે ઝીણી પાડ્યું છે. કામ બહુ જાજુ કરે પણ છે ઝીણી. કા ઝીણી? જો દાબેલી ખાવાની છે બધાને, સ્ટેપ બાય સ્ટેપ બધા આવશે. અને આપણો ધૂલો છે આ, તાર નામ શું છે ધુલા?
હા, ધ્રુવી નામ છે તો આપણે ધુલો નામ પડ્યું છે. અને યોગેશભાઈ છે ને આપણે હું છું. દાબેલી બનાવીને બધાને મસ્ત લાઈવ ખવડાવવી છે. જેને જેને દાબેલી ભાવતી ને કોમેન્ટ કરી દો, અમને ભાવે એવી, બરાબર? હું હજી બીજા લોકો આવવાના છે, બહુ બધી દાબેલી આવી ગઈ છે, જોડાયેલા રહેજો. બાકી શોપ પણ બતાવીશ તમને.
આપણે બહુ છે.
તો આમ જો ગાઈસ, ફાઇનલી બધા આવી ગયા છે, કોઈ બાકી નથી. બધા મેમ્બર મસ્ત દાબેલીની મજા લઈ રહ્યા છે. તમને દાબેલી કેવી લાગી કોમેન્ટ કરજો. જો કે જોયામાં તો શું ખબર પડશે, પણ કોને કોને ભાવે એ લોકો કોમેન્ટ કરી દેજો. બાકી તો આવી રીતે હવે આખી ટીમ રોજ નાસ્તો કરતા હોય ને મજા કરતા હોય છે, બરાબર?
બહુ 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 હા, બહુ મસ્ત.
હે ભાઈ, હું કયો છો? બહુ મસ્ત છે ને? જો ભાઈ, બહુ મસ્ત છે.
દાબેલી એટલે ક્ષેત્રફળ લ્યો.
હેતભાઈ
એક નંબર, કાંઈ ન ઘટે.
એક નંબર ભાઈ. હાલો સંદીપભાઈ, દાબેલી કેવી ભાઈ?
વિવેક
એ ભાઈ ઊભા થઈને વહી જતા હતા કે હું નહીં દેખાવ કોઈને.
જો એ ખાય છે.
જો જો એ ખાય છે. જો ખાઈ લ્યો, લ્યો જલ્દી લ્યો, એ ખાય છે ભાઈ.
જો જો ખાવ ને લે.
જો એટલા શરમાય છે આ ભાઈ આપણે.
જો જો એમ હજી આપણે છોકરી જ ગોતવાની છે. એટલું બધું શરમાશો તો નહીં ચાલે.
આ ભાઈના લગ્ન બાકી છે, કોઈ ધ્યાનમાં છોકરી.
જો જો એને ખાધું જો.
જો એટલે આમ તો ખાવાની અદા જો એની.
બરાબર. આવો ભાઈ, જો નવા બે મેમ્બર આવી ગયા છે દાબેલી માટે. બળુભાઈ, દાબેલી જોરદાર ને ભાઈ?
બોલો બોલો ભાઈ. એકદમ જોરદાર હો મારો ભાઈ. શું છે? કાંદા નો હોય.
તો હાલો કાકા, ઘરે નથી જવું હવે?
જાવું છે, આ કેરીના બોક્સ લઈ જવાના છે.
આ તો લઈ લો, કેરીના બોક્સ આવી ગયા છે. આપણે બે ભાગ પાડી લેવી, એક તમારું ને એક મારું. Okay, no sitting.
Okay okay, no sitting.
Yeah યા. તો ગાઈસ, આપણો આખો દિવસ આજનો એટલો જોરદાર હતો. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. બાકી ઘરે મહેમાન આવ્યા છે તો જમવાનું છે, તો પોસિબલ થશે તો ત્યાંય હું તમને વિડીયો શૂટ કરીને બતાવીશ, બરાબર, કે જમવાનું શું બનાવ્યું હતું. બહુ જોરદાર મેનુ છે આજનું, તો હાલો ને બતાવીશ જ તેને. તો જોડાયેલા રહે. તો ભાઈ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને જો બધા જમવા બેસી ગયા છે. આ ભાઈને જોઈને તમે સમજીતા ગયા હશો, એક દેશી મેનુ છે ભાઈ, બહુ જોરદાર છે. બધા સોળી સોળીને જો કાકાએ તેને સોળી નાખ્યો છે રોટલો. બાકી ગુંદાનું શાક છે એકદમ જોરદાર. કાજલ કાકી તમે બનાવ્યું ને? આ બાજુ જોવો તો, જો આ કાજલ કાકી છે ને આપણા પટ્ટી મરચા અને ભજીયા બનાવ્યા હતા ફાર્મ પર, એને બનાવ્યું છે. રિમ્પલ ભાભી સલાડ લાવ્યા છે ભાઈ. આટલું જોરદાર મેનુ છે. કોને કોને ભાવે રોટલો કોમેન્ટ કરતા જાજો. બાકી ખાવું હોય એ બધા આવી જાવ ને મળીએ નેક્સ્ટ બ્લોગ.